આ ઉતરણ આવી નહીં એને મારે જેટલો ભજવાડો કરીને એને તાર તોડી નાખ્યા. આ છોકરાનો ત્રાસ થઈ ગયો છે ને એમાં તો પેલા અમારે ભલજી ને છોકરા ખરેખર હદ કરી નાખી છે. કેટલા તો તાર તોડી નાખ્યા. જોજો કેવા છે એટલે ભલજીને ટણો સડી જાય છે. મારે બેથી ભાજી નાખી છે, જેટલું નુકસાન કરે છે. ભલજીને ના ખબર પડે કે ભાઈ છોકરા મત ઉડો હું રે, એટલું જ ના કહેવું પડે. સમજણા થઈને પછી છોકરા વાદે ખોટું મોટન વઢાવવાનું થાય એવું થાય. તો છોકરાને થોડું આમ કહેતા રહેતા હોય ને તો સારું લાગે. અને ક્ષેત્રમાં દેખો ને તો થોડું એને બે શબ્દ કહેવા છે, ભલે ના બોલતા પણ છોકરો ભજવાડ કરીને મારે નહીં ચાલે. હું તો ચોખ્ખું કહું છું ને, આ તો શરમનો દુરુપયોગ કરી છે. ભલજીના છોકરાને સમજાવો પડે ભલજીને. આ જોજો, આ મારે પાલક, આ દાલ બનાવવા પાલક વાયો છે ને એમાં પાલકમાં તો પાલકના પત્તા નહીં, એટલે તો છોકરાએ મારે એના ભલજીના છોકરાને પગ કરી નાખ્યા છે મારા ખેતરમાં તો. અને આ પાઇપને બટકા ભરી ભરી પાણી ભરી છે જુઓ. ભલજીના છોકરાને મારે શું કરવું હવે? તો એવું કરવું પછી જો હાથમાં તો આવી ગયા ને તો એવા ધીબેડું ને તો કદી ખેતરમાં પગ ના મેલી એવી હાલત કરી નાખો. ભલજી જ ફરીને ખેતરમાં અબ્બા દો શેઠામાં, એમને ખબર પડે, અમને એમને જ કેવું છે.
હા, ખૂબ જ રમણ ભમણ કરી નાખ્યું છે. હા, આ પેથાના છોકરાનો પગ છે આર્યો. આ પગ હું પારસી લઉં, ઓળશી લઉં તરત. એના છોકરાનો પગ છે.
એ ભલજી હોય આવો તમે પેલા.
આવ આવ ઉભરા આવ.
ના, તમારા છોકરાને મારા ખેતરમાં જેટલો બગાડો કરી નાખ્યો.
આ મારા છોકરા બગાડ નહીં કર્યો?
એટલે મારા છોકરા આવ્યા હતા?
આ તો તારા છોકરાનો પગ છે, જો પેલો રહ્યો. પોસ્ટ નંબર સંભળ પહેરે તારા છોકરો નહીં પડતો એ પગ રહ્યો એમને એમ છે જો.
એટલે મારા છોકરો 100 નંબર સંભળ પહેરે છે.
અલ્યા ભાઈ, તો મને થોડું દેખણું ઓછું છે, પણ તારા છોકરાનો પગ છે.
જો ભલજી, મારે પાલક ભાજી નાખ્યું, મેથી ભાજી નાખ્યું, લહણ ભાજી નાખ્યું, પાઇપો તોડી નાખી અને તારે તોડી નાખ્યા મારે તો.
તમારા છોકરો શું હતો? આ તાર થોડા પાછી તો નહીં મને રમી.
અરે રમવાની વાત નહીં કરતો હું, મારે પતંગોની હોળી હોળી મારે નુકસાન કરે છે. તમે સમજાવો છોકરો કોઈ.
ત્યાં તો એવું ના હોય, તમારા છોકરા કોઈ આવે છે, મારા ખૂબ જ ફૂલા બધું રમણ ભમણ કરી નાખ્યું છે, તમે કોઈ કહેતા નહીં તમારા છોકરાને.
મારા છોકરા ના પાડ્યું કે તારે ભલજી ક્ષેત્રમાં નહીં જવાનું, અમે તો કીધેલું છે.
અલ્યા, આ પતંગ ચો મિલ દીધી? એક 100 રૂપિયાની એક પતંગ લઈ આલી તો આમ હોય મિલ દે તો મિલ દે હેન. લાવ, મને આજ તો ચગાવવા જવા દે, મોજ કરી નાખું. આજ આપણે ઉતરાયણની મોજ કરીએ. આ બધી ચગા હે એને કટ કરીને કાપી નાખ. વાહ ભાઈ વાહ, તો પકડવાનું બધું મજા આવે. હવે તારી મોજ આવી ગઈ હો.
તો આવે છે, ના પાડી તો આવે છે.
એ તો બીજે છોકરા પતંગ લૂંટવા આવતા છે.
હું ના ઓળખું તારા છોકરા? લે,
અરે મારા છોકરાને તો હું 200 પતંગો લઈ આલી છે ને 5000 દોરી લઈ આલી કે સડાઈને કપ.
તો અમારા છોકરા એમને ફરતા છે તાણ અમે નહીં લઈ પતંગ પતંગ લ્યો.
તો તમારા છોકરા કાલે હું હદ ના ભાળી ગયો, ઉડ્યો ધોકો લઈને તો ઉડી હેડે. અને હલકા હાલ તમે ચોખ્ખા શબ્દ કહી દઉં છું કે હલકા તમારા છોકરું મારા ક્ષેત્રમાં આવ્યું ને ભલજી તો મજા નહીં આવે.
ઉડે હું ધોકા એના હારું લઈને ફરતો. તારા છોકરો દેખો ને તો સૂટ બેહતા વાનો છું આજ તો.
મારા છોકરાનો વાળ ઓકો થયો ને તો તમે આખા નાખા ઓકા થઈ ગયા, ઓર રાખજો પાછું. હા તમને કહું, હા વાત કરો
વાર છે પગ બબુ ઓકે કરી નાખું ખાલી. જો મેગલ મેકલ ક્ષેત્રમાં ખબર પડે.
વાહ ભાઈ વાહ, મોજ પડી મોજ. આ ઊભી કરી નાખવા દેજો. આ તો કે છોડું નહીં ને. આ હોકર 800 દોરી જેવી તેવી નહીં, અને 100 વાળો પતંગ છે. આ ભલજી કે પેથી આવે ને એને ખાટ ખાટ ઉડાડવાની. એ જીજીઓ, એ લપેટ, મોજ પડી ગઈ છે ને. એ આઈ ગયો એકદમ. હટ લપેટ. હા ભાઈ વાહ.
બસ કેવું ના કે સમજણ જ પડતી ન તો સમજે છોકરો સલાહ લો કે ન લઈ આલો પતંગો.
લઈ આવી છે પતંગ, 500 પતંગો લાવી છે વાત કરે.
હવે કેમ આવે એટલે તો રીસ અડી જાય તરત ફટ લઈને.
અમે તો કોઈ રિસર્ચ નહીં તમને ચડે પાછી. આ કહું તમને પાછું જો જો હવે છે ને જો માપે રેજી પાછું કે ભારે ધોકો
ભલજી તમે માપે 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 પાછા ધોકા બોકા લઈને ક્ષેત્રમાં હેડ્યા આવે એટલે કને બીવરાવો તમે?
તેમ તને બીરાવ જેમ કરે બીરાવ એટલે
હા તો તમારા છોકરાને કહી દેજો, જો મારે કોઈ બખાડો કરવા હું નવરો નથી.
ના. અમે તો નવરાજ છો કેમ બખડો કરવા?
હા તો પણ છોકરાને કહી દો કીધા ને યાર.
મારો છોકરો તારા ખેતરમાં નહીં આવે, બીજું શું?
મારા છોકરા વાતે કોઈ ભૂડાકૂટ કરીને તમારા છોકરાને કહી દેજો, સમજી દેજો કે પતંગ પડે ને ખેતરમાં પછી તો લઈ આવજો, પણ ઉડીને જેમ તેમ ના લેવાની પતંગ તમને કહી દીધું.
હું એ મેલું નહીં તમારા ખેતરમાં, હું મારા છોકરા નહીં મેલું. પણ જો તારા છોકરો મારા ખેતરમાં આવ્યો ને તો ખરેખર પેથા અરે ધોકો અને તારા છોકરાનો પગ.
હારું વાંધો નથી.
જો આ કહું પાછો.
હા તો તમારા છોકરાને સમજી દેજો પાછો.
અને તમારે બોલું તો બોલજે, ના બોલું તો કોઈ નહીં પાછું. જો હું તમને કહી દઉં.
હા તો સારું વાંધો નહીં, ના બોલતા એટલી બધી રીસડી હોય તો ના બોલતા,
હોવે હા તો નીચ બોલે ને વળી વાત કરો. આ છોકરા ઉપડા લઈને તરત લ્યો.
કહેવાનું જ નહીં કોઈ.
તમારો છોકરો અઠવાડિયે ઉડી કરે તો અમે કોઈ બોલતા નહીં.
એટલે તમારો છોકરો કાયમ ઉડે છે યાર.
ઉડે કાયમ લ્યો, એક દાડો ઉડ્યો છે અમે નજરે થઈ ગયો અમારો છોકરો.
કાપી આ કાળી કાળી, એટલે તારી કાળી કની આઈ લપેટ.
કાલે તમારો છોકરો એકલો તો એકલો, પણ 10 છોકરો બીજાના લઈને મારા ક્ષેત્રમાં ઉડતો હતો.
એ મારે શું લેવા દેવા? મારો છોકરો આવે તો તમારે એને જે કેવું કહેવાનું, બે થાપો છોડી દેવાની. જો પણ આજ તારો છોકરો ખેતરમાં આવ્યો, ઉતરાયણ છે, જો તારો છોકરો ખેતરમાં આવ્યો ને તો રાખજે, ધોકો પાડ્યો ને પાછો.
આયા આયા અડજો
તારો છોકરો ખાય ખા પાછો, તું એ ખાય પાછો.
અડજો, મારા છોકરા હું જોઉં છું આડો તમે હવે અડજો.
હા તો તમારે પડતા આવે જોવો પાછો તાર. હવે છોકરા ભેગા ભેગા તમને લપડે એમ નહીં લે હું પાછો.
હોય ભલજી હોય, હા
હોય અહીં તો ઓળખો પાછા મને.
ઓળખું જ છું, તમે ભલજી જ છો. હોય હે, આ તો કહેતા પાવર તો ઉપર લઈને હેડે, એનો જો ઉપર પકડજો ભાઈ.
હા તો સહેજ તો પણ ચો જોયે અમારો પાવર જોયો તમે? લ્યો
પાવર પાવર કરી રહ્યા છો, જેમ તમે બોલો છો વાત કરો, થોડું મર્યાદા રાખો યાર, વાત કરો છો.
હા જો જો સોના હડો. હવે અમારા ક્ષેત્રમાં છોકરો ફેરો પણ તમે પગ ના મિલતા પાછા.
લાવો ગોમમાં જતા હું, માતાજી પછી પછી લાગતા હું. આજ તો ઘણા દાડા થયા છે ગોમમાં છે ને દર્શન બર્શન કરતા હું. એટલે પેલા બે ભલે પેસે માં શું કરશું, બગાડા કરે કો.
એટલે આ ના સારું લાગે છોકરો વાદે મોટો ના લડાવવાનું, તમે સમજો યાર. હું તો તમને કીધું તો છોકરાને સમજાવજો બરાબર, એમાં તમને ટણો છોડો, હા ટણો છોડો કરો.
હા હોવા રાખજો પાછો. હોય તારકા પછી મિલું છું આગળ પાછું હડતા નહીં.
આ ઝાટકા ઝાટકામાં ઝાટકા ઝાટકા આ હું પ્રેમથી કહેવા આવ્યો છું, હું તમને કોઈ કહેવાના, છોકરો સમજી દેજો, વાત તે પૂરી.
નહીં હા નથી સમજાવ, જે થાય કરી લેજો. જો હો
એટલે હા દોઢું ના બોલો તમે ભલજી યાર.
હવે દોઢું જ બોલું છે. જો ઉતરેણ છે, જોવું છે આજ તો જોવું. મારા ક્ષેત્રમાં પગ ના આવો જો, બીજું કોઈ નહીં.
સારું,
તમારો નહીં, તમારા છોકરાનો નહીં, ન કે મજા આવશે નહીં. આ ધોકો તમારું માથું જો.
એટલે આટલું બધું જ ચો બોલવાનું આવે ભલજી, યાદ કરો,
હવે
એટલે આ પતંગ હારું પતંગ હારું કરીને શું બાખડો છો બે જણા? હા બેડા તો કે તહેવારના દાડે છોકરો તો પતંગ ચડાવે, કેટલું બગાડીને બગાડશે. તહેવારના દાડે છોકરો પતંગ ના ચડાવે શું કરે ભલા આદમી? અરે નહીં સુધરે એવા ઘંટા છે, પણ બેન એક કમ અકલ છે નહીં. હવે મને શું કેવું મારે? હેડો હાલ તો ગોમમાં જતા હું, પછી વળતે વાત એવાની વળતે ભેગો થવા જવું પડશે.
ગરજ નહીં પડે અમારી અમારી
એ તો કરે અમારે ગરજ નહીં રાખ, કોઈ રાખી નહીં, નહીં રાખે અમારે, નહીં નહીં રાખે.
નહીં રાખવી.
હા અમે નહીં રાખીએ.
સારું ચો વહી ગયું છે એ તો કહેવાય, એમાં તો લ્યો જેટલું બધું તો સંભળી દીધું ને અમારા ક્ષેત્રમાં ના આવતા ના.
ના ના ભાઈ એમ નહીં. અમારો છોકરો એક દાડો આવ્યો તમે નજરે થયો. તમારો છોકરો અઠવાડિયે ફર ફર કરે તો અમે કશું તમે કીધું
એટલે બાપા, હું તમને સીધી ભાષામાં એવું કહું છું, હું તમને સીધી ભાષામાં એમ કહેવા માંગુ છું કે છોકરું છે પતંગ લૂંટે તો તમારા છોકરાને એટલું કહી દેજે કે ભાઈ પેથાના ક્ષેત્રમાં તું દર જા, પણ પતંગ પડ્યા છેડા છે ને લાવજે રે, ઉડતો નહીં ખેતરમાં.
આ તો નહીં આવે ભાઈ, નહીં આવે હો, નહીં આવે. જો હા, ઉતરાયણ છે ને, છોકરાને ના પાડજો પાછી હો, ખેતરમાં આવે નહીં.
સારું તો. હા.
મારે ગોપી સેવાના આવી છે પાછું, મજા નહીં આવે પાછી આજ તો પાછી.
હા, અમે છોકરાને કહી દો.
હોય હોય.
સારું, હાસીને જતા રહો ઘરે આવી. ઓય.
લપેટ લપેટ લપેટ. લે આ તારી કાળી કદી આવી? અલે આ તારી જીલ્યો લોચા માર્યા. આ હોકર આઠે જ્યું લોચા મારી દીધા. હે હવે હવે તને આવું ઊંધિયું ઊંધિયું ખાઈ નાખવા દે. હવે પતંગ તો જ્યો, તો ફિરકી લઈ લેવા દે. પતંગ તો શીખર કેટલો જ્યો.
હા, મોસમ છે ને થોડો મોય લઈ જાય. ખરેખર આજ તો મજા આવી ગઈ. કોઈ ફાફડા ને જલેબી ઊંધિયું કોઈ ખાધું છે આજ તો આમ તાપી રહ્યો કમ્પ્લીટ. ખરેખર રોજ ઉતરેણ હોય ને તો મને રોજ ફાફડા ને જલેબી ઊંધિયું લાવીને ખા ખા કરું. એટલે ઊંધિયાની વાત આવી લઈ ભોણાને ફોન કરીને પૂછી દઉં તો ભોણા ફોન ફોન નહીં બની કરવા દે ને વાર. હલો, દોરી પતંગો ખૂબ લાવ્યો આપડે તો. ના ના, ચાઇના દોરી લાવાય? ચાઇના દોરી ના લવાય, લાવતા નહીં, ભૂલી છે કે લાવી જ નહીં ને તમે. હા, ના ના, ચાઇના દોરી નહીં લાવવાની. આ પક્ષીને કેટલું નુકસાન કરે ખબર ને તમને? તો આ ભેંસને ગાયને મોઢે જાય તો પેટમાં જાય તો ગોઠ વળી જાય, તો ચાઇના દોરી ના લવાય આવે. અને ચાઇના દોરી તો તાર ઉપર પડે ને લાઈટ ના, તો આપણે શોર્ટ આવે પાછો. હા, ના, ચાઇના દોરી લવાય જ ના, કોઈ લાવતું જ ના પાડે ને પાછી, ઓના પર કેસ થાય છે. હવે પોલીસ કેસ લાગે ને તો. હા, તો બીજી બધી વાત છોડો તમે ને, ભણો એવું તો મેલો તમે હોય કણ ઉતરણ કરવા ચમ વળી. હા, તો વધો ને, બાઇક લઈને આવો વળી, એમાં તમે બે જણા આવો, બુનને લેતા આવજો ભેગા ભેગા વળી, એમાં શું. હા, રોડો તમે આવો તો હું કહું ઘરે હો, રોટલો બોટલો બનાવી દી. એ હા, આવો તમે. એ તો આવી છે તો બોકો કમ્પ્લીટ રાખ્યો છે. એટલે મારી બધી પતંગ આવી છે ખેતરમાં. એટલે આ પતંગ મારે લેવા જવું પડશે તો પતંગ એવું લાગે મને.
ઓળે ઓળે પેલો હે, પેલો ચો આવે છે હમણાં માટી ખાઈ જાય ને પેલા પતંગ હું જ પકડીશ, મારા ખેતરમાં આવી છે. ઓય
પકડી પકડી દોડી પકડી દોડી.
એ મેલ મેલ મેલ, મારા ખેતરમાં પતંગ આવી છે.
એ આ દોરડો મારા ખેતરમાં છે.
મેલ પતંગ મારા ખેતરમાં મારા વાડે છે, ખેતર વચ્ચે ધોબલા ગાલેલા છે, શેઢા વચ્ચે વચ્ચે. ઓય આયા પતંગ લેવા.
મેં તો ના નથી પાડી. તું પતંગ મેલ તું.
હું તમારા ખેતરમાં પગ નહીં મેલો, મારા શેઢે છે અડધો પગ.
આખી દોરડી મારા ખેતરમાં છે.
તો પતંગ તો મારા ખેતરમાં છે ને
કેમ તમારા ખેતરમાં છે? મારા ખેતરમાં નહીં ખાધી પતંગ. આ જો ધોપલા બધા મારા ખેતરમાં છે પાછા બધા તારના.
ભાઈ. ખોટું ભલજી નહીં કર, સર્વે લાઈન ધોબલા ના ખાયેલા છે એ બોડા કુટ નહીં કરવાની. પતંગ મારા ક્ષેત્રમાં હું જ પતંગ લેવાનો, મારા છોકરાના પતંગ જોવે ચમ ના
અરે સર્વેજી તે લેવા જે કર તું મને તાર જે કર્યું કરજે. પતંગ જે પતંગ મારી
તો લાવો 10 રૂપિયા લઈ જાઓ તમે.
છે 10 રૂપિયા.
તો પતંગ તો મારા તારે વળગી ને કોટાળી વાજના તાર મેં બધા લાવીને પૈસાથી વાત કરો તો તમે ધોબલા ના આલ્યા તા.
એ તમે એકલા પૈસા લે ને, અમે પૈસા નહીં હાલે. ના અમે પૈસા નહીં હાલે.
વાત કરો તો પતંગ મને આલી દો ભલજી, તમે ખોટો બખાડો મત કરો તમે.
જો વધારે બોલતો નહીં પાછો.
આ ધોકો બોકો કણ હતા તમે ધોકો?
એ શું અલ્યા તું આ દોયડો બોયડો બેઠી ગઈ ચોઈ જો ચોઈ જોવાય તું. ઓય
ના ધોકો તો અમી આ ધોકો બતાવો એટલે તમે પતંગ મારી
જો ની જો મજા નહીં આવે. ચમ પતંગ છે? પતંગ તારી પતંગ મારી છે, મારા ખેતરમાં આવી છે, મારા ખેતરમાં આવી છે.
તો પતંગ કની જો તમારા ખેતરમાં આવી છે ભલજી, તાર કના હોય?
મારા મોય.
એટલે તમે જૂઠું બોલો છો, તાર તો મારા ખેતરમાં
અલ્યા પણ છેડો નહીં દેખાતો કના મોય છે?
શેઠો રે ને બે ખેતરના વચ્ચે ધોબલા ગાલેલા તાર બધેલા અને તાર દોયડો તમે તાર લઈ જાઓ, પતંગ મને આલો, પતંગ મારા ખેતરમાં છે.
દોરડે નહીં મળે, પતંગ નહીં મળે.
તમે ભોઠા લઈને ના અમારે ભોઠા પડે.
જે કહેતા જે મજા નહીં આવે પાછું હું કહું.
હું તમને બતાવું, તમે છોડો પતંગ, છોડો તમે એકદમ છોડો, તમને હું બતાવું.
શું શું બતાવો બતાવો બતાવો. ના પતંગ નહીં છૂટે, નહીં છૂટે, નહીં છૂટે, નહીં છૂટે.
દોયડો ચો પડે તમારા ખેતરમાં તો પતંગ ક્યાં?
આ પડે મારા ખેતરમાં.
પતંગનું પૂંછડું મારા ખેતરમાં
પૂંછડું તો પૂંછડું લઈ જાઓ, આમાં નહીં જોતું પૂંછડું, પૂંછડું લઈ જાઓ.
ભલજી દોયડો લઈ, હું તમને કહું છું ને દોયડો લઈ જાઓ, પતંગ મને આલો નકા જુઓ.
જો ની મજા આવે પાછી, જો તો કહું પાછું સમજાય પાછું, ની મજા આવે પાછી.
અને નહીં આલવી ને તમારે પતંગ
એમ પતંગ ફાડી જમ.
લ્યો
એટલે કેમ પતંગ ફાડી?
ફાડી નાખો, મારા ક્ષેત્રમાં આવી છે, મારા ક્ષેત્રમાં
એ કેમ પતંગ ફાડી? મજા જો ભાઈ, ની જો ભાઈ, જો હું તને શું કહું, હું તને ના પાડું, નહીં આવવાનું, નહીં આવવાનું.
પતંગ
આમ
તમે ના પાડી તું પતંગ ચમ ફાડાય?
જો હું કીધું
જો તમારે ને આ મારા તાર તોડવા નથી, પતંગ તો ફાડી, પતંગ આ એક પતંગ તમે કેટલી ભારી પડશે ખબર
ભલે જેલમાં જવું જવું પણ આ તો મર્ડર તો તારું કરવાનું છે. આ તો ગમે ત્યાં મર્ડર કરવું પડશે, કરવું પડશે.
પતંગ મર્ડરની વાત કોને કરવાનું?
એટલે મારા બેટા પતંગ હારું કરીને હવારે લડતો હતો, પાછા તો બાગડ્યા બરોબર ને. મારા બેટા મારા કોક કરવું પડે, જવું જ પડશે દોડું.
પતંગ હારો શું કામ લડો છો?
પતંગ મારા ક્ષેત્રમાંથી, પતંગ મારા ક્ષેત્રમાંથી અને પતંગ ફળી નાખી એમ.
હા, એટલે પતંગ ફટે 5 રૂપિયાની પતંગ હારો આખી 12 મહિના તમારા શું કેમ બગાડો? હું એમ કહું છું શાંતિ સર, બધા છોકરા બીજી એક 5 રૂપિયાની પતંગ નહીં લઈ આવે તો એક પતંગ હારું લડો બે જણા.
એટલે અરે પણ ધીરુભાઈ એવું નથી, હવાર હવારમાં હું એને પ્રેમથી કીધું ને તો ગરમી કરી નાખે અને ભાજી નાખું આમ રે એવું શું આવે આપણે સીધા પડી.
હા, એટલે એ ભલજી તમે કંટા થયા શું કેમ? થોડું સમજો સમજો, તહેવાર તો જુઓ.
એટલે ઈ જવાન છે એમ ને.
એટલે બે હરખા છો તમે.
આ તો એમ બોલો તાણ ને પછી ઝઘડો આપણે બેન થઈ જાય પાછો.
હા, નથી ઝઘડો યાર બાપા, તમને હાથ જોડો છો પણ શાંતિથી આ તહેવાર મનાવો શાંતિથી.
આ તો શાંતિ, મેં એ જ કીધું તું, એમ છોકરો અઠવાડિયાથી મારા ક્ષેત્રમાં આવતો, મેં કશું ના કીધું.
હા, તમે પેસા આવો.
એક દાડો છોકરો ખાલી એન ક્ષેત્રમાં ગયો એટલે એને નજરે થઈ ગયો કે પછી તમારો છોકરો રોજ આવે ખેતરમાં અને પાછું શું કે ખબર હે, એકલો નહીં કે 10 10 છોકરો લઈને આવે કે.
હા, પણ એ શું, પણ તમે કાર મારો છોકરા તો યાર, હવે છોકરો મતલબ તમે છોકરા હારું શું કેમ લડો છો એમ હું કહું છું.
એટલે ધીરુભાઈ હું સમજુ છું તમારી વાત સાચી, છોકરા વાદે આપણે મોટા લડાઈ મરીએ, પણ હું સમજુ છું.
હા, તો હું એ કહું છું તણ
હું પ્રેમથી કીધું ને તો એને મને હવાર શું કીધું ખબર, મારા ક્ષેત્રમાં ના આવો તો પગ ના મેલે ભાજી નાખ્યું. અહીં મારે તો આ પતંગ પડી મારા ખેતરના શેઢાના તાર ઉપર અને દોયડો પડીને તો કે દોયડો તમે લઈ જાઓ પતંગ હું લઈ જતો, હરખું ના થયું.
બરોબર. આ પણ તમારે બે યાર એક આધારે સમજૂતી કરવી પડે યાર. તમે ભલજી તમે થોડા સમજો ને એ થોડું સમજો, એક ગણો જાતું કરો બેનથી.
હા આ તો નમતી નાખતા જ નહીં પણ.
આખી પતંગ દોડી આખા મારા ખેતરમાં હતી તો કીધું આખી પતંગ મારા મોય છે, તો કે ના નથી કી.
હા, એટલે તમારા દોરડી હારું કે એટલે કટકા દોરડા હારું કે લડાવવાનું બે જણ
અને
તમે એક કામ કરો, ઘરે સાડે બેજો, મોનું ભોડું ફોડી નાખો, મારે મેં જેલમાં જવું પડે જાવ.
કોઈ સાઈડમાં બે નથી. મારી વાત આપણો હો હો શાંતિ રાખો યાર.
આના જો ધોકા લઈને આવી, આ અમે શું લઈને આવ્યા છો?
ભલજી તમે યાર હા હા શું હા આમ છોકરા ગોટ કરો છો યાર.
અરે એ ઉભા બેડીને બેડીને તો ભાગડું ભાગડું જોઈ જાય ને અમારે ભલી.
નથી મેં તમે ભલા આદમી વધારે
હા તો પછી એમ તમે કહો કે યાર
ના મેલજો મેલજો મેલજો.
ઉતેજ કરો છો. બસ બસ હા, પણ તમે એટલે
એટલે ધીરુબા તમે સાઈડમાં રહી, તમે ધીરુબા સાઈડમાં રહીજો, અમે તમને અડી જાય પર બીજું કોઈ નહીં.
હા
આ પતંગ હું તમને બેન લઈ આલું, એક એક ડઝન બે રવાજે છોકરો હેડો તાર પાસે તમે બે પૈસા હારું કોઈ રોવો છો તો
હું ના ધીરુભા હું તમારી શરમ ભરું, તમે સમજો. પણ હવે જોજો હું શાંતિ જરૂર પર તો એ તો પાવર તો મિલતા જ નહીં.
ત્યાં પાવર ભાઈ પાવર પાવર હે પલજી આ પાછ કીધું તમે બે જણા સમજો સમજો.
હવે આપણે શેઠા પર ગમે ત્યારે જરૂર પડે અડધી રાતે ના પડે યાર.
હા, એટલે જ કહું છું કે તો રોજ એક શેઠે તમારે રોજ આબા જવાનું થાય.
હા અમે પ્રેમથી બોલો છો તો દાદાગીરી કરી છે.
બસ હવે દાદાગીરી મેલો અને તહેવાર મનાવો છે અને મોજ કરો બે લડાયા હા, કેમ
ધીરુબા એક કામ કરો, તમે સાઈડમાં બેજો ઘડી વાર, મારે ભાઈ જેલમાં જવું પડે જવું પડે, તમે બેજો ઘડી વાર સાઈડમાં, તમે આગળ
એટલે આ બાપા જેલમાં
એમ કરો
જાય તમે.
જાય એવું પૂછો.
ધીરુભા તમે સાઈડમાં બેસજો, એનો પાવર છે ને પાવર ઉતારી દો આપણે, તમે સાઈડમાં જતા.
હા, એટલે હું લડાઈ જવાનું હું જોવું હડો. તો બે જણા થો બાજી.
મેં હું
એટલે એ હું તો મારા મારા યા પલજી તમે શાંતિ રાખો. લે એ લે હો લે લે હો રાખો રાખો લે ભાઈ.
હા તો વળી આ વળી આ તો પોહલાવી છે વળી એના મંદી વળી
એ આ કરતા છે બે હારા નહીં લાગતા બળદ ગુડ તમે તો પછી ઓફિસ તો રહ્યા છે પેલા રેટની ગોળી.
પોહલાવી એના મનમાં વળી શું સમજે છે? એટલે આ પાકું ખાતા ને પાકું કઈ એક પોસે એમને બુહા બુહા કઈ નાખ્યું.
બસ બસ હવે બસ બસ
હા તો હા તો પૂરો થઈ ગયો.
ખાલી 5 મિનિટ લેટ આવ્યો ને, 5 મિનિટ લેટ તમને હોય ને હમણાં પડતા પડો હોય તો
તમે બે પૂરા થઈ જાઓ. હું 5 મિનિટ લેટ આવ્યો તો બે પિક્ચર પૂરું કરી લીધું છે.
અરે પિક્ચર પૂરું કરી નાખો વાત કરો. શું ધીરુભા શું સમજી વળી? હા વળી હા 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 વાહ હા
હવે બે હાડો હાડો તમે હેડજો જો જલ્દી જો તમે આ કરી દો.
કરજો.
જો ઘરે બરે જાવું નહીં.
આ તો તમારે જે કોમ આ
પતંગ ફાડી છે, પતંગ ફાડી છે.
ઘરે જમજા કહી દીધું.
એટલે આ તમે તો એટલે માણસ થઈ જાઓ, માણસ થઈ જાઓ. આ 12 મહિનાનો તહેવાર છે ભલજી,
હા લ્યો. એટલે અમે સમજો જ છો કે 12 મહિને ત્યાં
નહીં થાવ મોણસ થાવું નહીં. આ તો પતંગ મારા ખેતરમાં હતી, ફાડી કેમ? બીજું કોઈ જોતું નહીં.
એટલે હવે તમારે કરવું છે. હું તમને બેન કહું શું કરવું?
મારે ફોડું છે, ફોડવા દેવા તમે.
મારે ફોડવું છે.
એટલે ફોડજો, મારું ફોડો પર, મારું ફોડો પર બે જણા મારું ફોડજો પર બે જણા બહાર આવે થોડું કે
હા, તમારું નહીં ફોડું, તમારું નહીં ફોડું.
તમે
અમારા જીવનની મર્યાદા નહીં યાર. આટલા ભાડીને આયા એટલે શું તમને બેન હારા ભાડીને આયા હતા?
હા રોડો, અમે તમારું મૌન રાખ્યું ભાઈ. ના, એ તમારું મૌન રાખ્યું, એ આ પડ્યું. આપણે મારી વાત સાંભળો.
તમને હારા ભાડીને આયા છો
તમારું મૌન રાખ્યું, આપણે નાહી દીધું હતું. તમારે બે શબ્દ કહો પરો તમારી પાસે, આપણે પટી ગયું.
ભલજી? તમને કોઈ બે રંગ મારે કોઈ હારા કોઈ તમે કોઈ દુશ્મન નહીં મારા ના ખેડ્યો ના તો શોખ લડાતા મરતા એમ.
પણ ધીરુભાઈ એવું નહીં, પણ મારે કહેવા મતલબ એક દાડો છોકરો આવ્યો, હવે ઉતરેણ છે ના આવે છોકરો હું એમ કહું.
હવે લે ભાઈ તો છોકરા વાદે મેલો.
એટલે મેલો છોકરાને ભાઈ ખાલા.
હા બસ આપણો પેથે યાર ટાટા પડી ગયા. તમે થોડા ટાટા પડો, તમે થોડું જાતું કરો યાર.
આ મૌન રાખો, શરમ રાખો.
સમજુ માણસ છો, સમજુ છો નહીં યાર, શું વડીલ માણસ છો બે તો પછી ભલા આદમી તો કાળ
અને એની શરમ ના રાખો તો કોઈની એની મૂછેની શરમ રાખો. વાત કરો.
સારું હતો ને હેડો તો હવે.
મારો શાંતિ રાખો અને 12 મહિના તહેવાર આવું ના કરાય. પેલા બે ઉત્તરાયણ 12 મહિને 12 મહિને આવે અને આપણે રોજ હોય એકબીજાને જેઠે હેડવું ફરવું હારું હરું એટલે ના લડાવવાનું.
હા તો હું એ જ કહું છું, એક પતંગ સારું મને પતંગ આલી દીધું તો પટી ગયું હોત.
બસ કાળ મારો, કાળ મારો તમે. એટલે હવે કોમ કરો,
હવે કોમ તો શું કરે
હું આ પેથન ઘરે જ લઈ
આ તો જેવું ખબર હે ધીરુભાઈ, પતંગ એ નહીં અને દોયડો એ નહીં. એટલે આખું કોળું તો ના ખવાય યાર, વાત કરો.
એ તો બધું બે એમ થઈ ગયા જાતું કર્યું.
હે આ તો થોડું
એવું પતંગ પતંગ એવું હોય તો હું લઈ આલો તમે બે હજાર.
હા રોડો ધન્યવાદ.
તો.
અહીં મૌન, તમારું મૌન રાખ્યું છે મેં, એટલે હવે બોલી ચૂકો જો ભલજી માફ કરજો, બરાબર?
હા તો માફ કરજો, મને માફ કરજો બોલું છું કે અને
એટલે બે જણા આવ્યા
હા એ
લો, અને હવે તો હળો તો હવે તમે હાથ જ મિલા.
બસ. વાહ વાહ, આવા ને આવા બે ભાઈઓ આયા અડી મળીને રહો.
તો ધીરુભાઈ હું શું કહેતો હતો
અને
હા કહો.
કે હવે ભેગા થઈ ગયા છે તો જલેબી ફાફડા ઊંધિયું બધું લાવી દઉં કરે તો હળો બે જણા.
હા હા એમ
હા
તો મારે લાવેલું પડ્યું ને.
એ પછી હોદના મેં તમારી આવશે.
તો બે એમ કહો, તમારેથી લાવવાનું, તમારેથી લાવવાનું, ઓનેથી લાવેલું, ફોન બોલાવો ફોન કરીને ચારે જણા મોજ કરીને ઉત્તરાયણ મનાવો ફરી.
આ તો તમે ના આવ્યો તો એને ખવડાવી દો બધું. અલા વળી ફુવો ફાડી મારી દિવસમાં
એટલે આ ભૂવો તો ભૂવો જ છે લાદમી, એના વગર તો ઉત્તરાયણ મજા નહીં આવે. બોલાવો હવે તો હું ફોન કરીને બોલી દઉં, આપણે તમારેથી લાવવાનું ભલજી.
તો પછી કોઈને ફોન કરીને બોલાવો હડો ભલજી કરે તો અરે
લડો તો કોઈ વાર જોવી નહીં.
હા
એ આ હું આ ભારત પાકિસ્તાન તારે ઊંચા કર્યા, તમે આવો છે ગણી ગણી આવો છે ગણી.
હા ગણી હું ગણી એટલે તારે લે જબર મારો છે આ તો માણસો જેવા
હા ગણી ગણી લે આવો, તમે આવો ગણી આવો. હા
વાહ વાહ.
છે. હા ભાઈ હું ફોન કરું બરો,
અને તમે આયા એટલે મૌન રાખીને પટી ગયું.
લે આવો, ઓય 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 સીધા લો, સીધા લો.
હું ફોન કરું બરોબર.
આ ફુવા ફોન કરીને.